Friends, welcome to Meaning in Gujarati channel. Anything. Anything શબ્દનો અર્થ કંઈ પણ, કોઈ પણ જાતની વસ્તુ કે જરા પણ થાય છે. Anything શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Mom, I am so hungry. Give me anything to eat. એટલે કે મમ્મી, મને ખૂબ ભૂખ લાગી છે, કંઈ પણ ખાવા આપ. એક બીજું ઉદાહરણ જોઈએ. You can do anything if you really want to. એટલે કે જો તમે ખરેખર ઈચ્છો તો તમે કંઈ પણ કરી શકો છો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I don't want anything else, thanks. અર્થાત મારે બીજું કશું જોઈતું નથી, આભાર.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.